Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 22 માર્ચને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 6000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંને ની થઈને. અને હા મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને આજના કપાસના બજાર ભાવ.
40 40 હાલો 40 40 40
બાપુ કેવાય ઈ રેવા દો.
40 હાલે હરિયા 40 40 બાપુ 40 હાલે હરિયા 40 41 42 43 44 45 46 47 48 50 51 52 53 53 53 54 55 56 56. હા 56.
જયકાંત શીખરે.
શીખરે 56
રામ વિજય જવા દીજો.
1556 રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
15 15 બાપુ 15 15 2 3 4 5 5 5 6 7 8 9 10 11 11 11 હા 15 11.
લખી નાખ્યો મારા ભાઈ
આમ નીકળ લે ભાઈ એક બધું.
1511 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
આના 80 80 હાલો મયુરભાઈ 14 80
નિલેશ, તારે આમ રાત વાળ વિયા ગયા હે નિલેશ, અહીંયા તો જુવાન લાગતો જ ને.
80 80 80 14 80 50 50 હાલે આયા 14 50 આયા 14
શું કામ
એ જીવા પર, જીવા પર.
1400 પાકા હાલ.
50 50 બાપુ 14 માં તો આપણે ઓલા નો લઈને આવ્યા.
એ બાપુ ગેલના બાપુ પાસે જાઓ.
50 51 52 55 60 61 62 63 64 65 66 68 69 70 71 72 73 74 75 78 79 80 80 14 80 રવિ
મારા એક નંબર માં દે ભાઈ.
1480 રૂપિયા મીડિયમ કપાસ લેનાર રવિ.
હાલો ભઈલા,
15 હોય 15 હાલો
રામપરા રહેશે, રામપરા કેરાળાની વાડી છે ભાઈ.
15 15 15 વાલે
હાલો હા ભાઈ, એનું દેખાય, મોઢું દેખાય ખાલી.
15 2 3 4 5 6 7 7 7 મયુરભાઈ
કેરાળાની વાડી છે.
યાર ઉભા રહો, ઉભા રહો.
7 રૂપિયા.
એક મિનિટ, આ ભાઈ તો
8 9 10 11 12 13 14 15 16 15 15 16 17 18 19 20 21 22 23 24 24 24
મારું છે અંદર નબળું નીકળે. એમાં સાહેબ ક્યાંય નબળું નહીં નીકળે. તમ તારે નબળું નીકળે તો પાછું લઈને આવીશ, કરીને હરાજી કરી નાખ્યું. મોજ કરો તમ તારે.
24 શીખરે 25 26 27 28 29 30 29.
29 રૂપિયા શ્યામ કરજો.
1529 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
અલે શેતાન 1450 50 51 52 55 60 60 14 60 થયા.
1450 વાકા.
20 ભાઈ એક 60 થયા.
કયો ગામ?
લીંબાળે ગામ. 1 8 5 3 8 5 70 71 72 73 74 75 76 77 77 78 79 80 81 2 3 4 85 85 85 થયા બાપુ.
એક લાખો રૂપિયો,
86 81 90 90 90 91 92 93 91.
લાખો રૂપિયો. શક્તિ દવા દો.
1491 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
શું ભાવ થયો?
20 20 હાલો 15 20 20 20
હાલો બાપુ.
20 મયુરભાઈ.
બાકા બાકા.
1 2 22 23 24 25 26 27 28 29 30 31 32 32 32 થાય બાપુ 32
ઊભા રહ્યો ભાઈ, તેત્રીસ.
33 34 35 36 37 37 38 39 40 41 41 41
જોઈ લે દે. આ બે કેમ આમ એટલા બધા કતરાય મારા દીકરા હું આવ્યા હતા?
41
અમારા આમ જ નજર છે અમારી બી.
41
તારે બત્રીસ ઠળિયા લેવાનું કીધા?
41
42.
42 43 44 45 45.
શ્યામ જિંદાબાદ.
તો પહેલા ઈ હું ઓલું કહેતો હમણાં.
1545 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
હા હા હા, ઇંગ્લિશમાં લખ્યું, ગુજરાતી કરી દે.
ખેડૂત મિત્રો, ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
ગુજરાતી કરાવી દો.
ના હમણાં આગલા વાળાને એમ કહેતો સાધુ મહાત્મા તને જીવો જીવો છે.
કોણ
હાલે 15 15 મયુરભાઈ.
15 હો ભીગી નાખો.
હાલો સુપર
અલે શીખરે 15 હો.
લેવો એ ગામ
80 માં
જૂનો કપા હવે થોડો લેવી નહીં કાલ 1450 ભર્યો કાલ 1450 કહી દે હાલ.
બાપુ 80 80 લખવું હોય તો લખો ફટાકે.
લખી નાખ હાલ મારે.
80 1 2 3 4 5 85 85
નહીં નહીં નહીં.
છે છે ઈનો ઈ છે.
85 86 87 88 89 90 91 92 92 92 કરી
હા કાલ
સારું છે પણ
દો ભાઈ.
તાણું તાણું.
93 94 95 96 97 98 99 15 હોય 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 કેવું
25 ઉપર તું મને જવા દે.
1525 રૂપિયા જૂનો કપાસ પીળાશમાં, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
હા,
ફોન કરો, ફોન કરો હરાજી.
હું હાવ ધીરું ધીરું હાંકે તો.
નવીનભાઈ, હરાજીમાં શું હે?
હાલો
એમ નહીં, ધીરું હાંકે વાંધો, ધીરું ધીરું નો હાલે.
ત્યાં બાવલી ભાઈ
હા 15 હોય 15 હાલો 15 હોય 15 હોય બાપુ 15 હો હાલો મારું ભાઈ 15 હો.
1400. લખી નાખ હાલ.
ફૂટી ગયા ફૂટી ગયા તમે એક લડો. 15 હો 15 હો હાલે 2 3 4 5 6 7 7 7 બાપુ
હા સાહેબ.
8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 20 20 થયું ભાઈ
હાલો હવે હાલો, મોદી હાટું નથી ઉભું રહેતું.
20 દઈ દો ભાઈ.
1520 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
આપણે નથી કાઢી એમ હવે.
15 15 હાલ 15 15 15 15 15 હાલે દર્શન
જોજો દાદા, આ ન પાડી દે ક્યાં.
15 15 પ્રતાપ બાપુ કરવાના હોય ને તાર લખું 15 15 માં
1500 ગયો ને પણ.
15 હાલો 2 3 4 5 6 7 8 9 10 11 12 11 11 11
જોઈ લઉં.
એને બાપુ દાંત કાઢે છે, એને સહી કરી લીધી.
11 થયા
ઉતારા વાળું લાગે.
12 12 13 14 15 16 17 18 18 18 બાપુ.
અંગે શ્યામ.
1518 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1450 રૂપિયાથી લઈને 1555 રૂપિયા સુધી રહેલું છે.